અમારે કોઈ અહીંયા બંગલા બંગલા નથી બાપા, અમે હાવ ગરીબ છીએ ભાઈ. અને હું તો દી ઉજામાં કાયમ બજાર બજાર માંગવા વઈ જાઉં, દુકાને દુકાને. તે વરસાદ પડે તો ઈ તો અમે બહુ હેરાન થઈએ ભાઈ સાહેબ. કોઈ કાગળનો પૈસો ઈ ટાણે તો કોઈ કાગળનો પૈસો હોય તે અમે કાગળ નાખી. ચોમાસામાં બહુ તકલીફ પડે, આવા કાગળ પાથરી અને ઉઈ.
અને મારાથી કાંઈ કામ થતા ને મારા ઘરના છે પગે અપંગ, એ બે કાંઈ કાંઈ કામ કરતા નથી, એ માંગીને જ ખાય છે.
નમસ્કાર, જય શ્રી કૃષ્ણ દોસ્તો. આજે અમે લોકો અહીંયા ખાસ કરીને અમેઝિયાની પાછળ સ્લમ એરિયા છે અને સ્લમ એરિયામાં અહીંયા 200થી વધારે ઝૂંપડાઓમાં પરિવાર રહે છે. ભાવનગરનો, સૌરાષ્ટ્રનો પરિવાર રહે છે અને મજૂરી કરીને પોતાનું ઘર ચલાવે છે. તો આજે એમાંથી જ એક આ પરિવાર છે, આ બેન છે કે જે અપંગ છે, એમની સાથે વાતચીત કરીએ કે અહીંયા આ પરિવાર કઈ રીતે રહે છે, કેમ કે વરસાદ પડે છે અને વરસાદમાં આ ઝૂંપડામાં રહેવું, સાથે સાથે આજુબાજુ અહીંયા અમેઝિયાની એક્ઝેક્ટ પાછળ તમે અમેઝિયા આવો તો અહીંયા આવો ઘણા પરિવાર રહે છે. દિવાળીનો ખાસ કરીને તહેવાર છે અને દિવાળીના તહેવારમાં તમે કંઈ પણ વસ્તુ આપવા માંગતા હોય તો આવા ઘણા પરિવાર અહીંયા રહે છે. સાથે સાથે નાના નાના બાળકો પણ રહે છે, બાળકોને પણ આપવા માંગતા હોય, કપડાં આપવા માંગતા હોય અથવા કોઈ પણ જીવન જરૂરી કરિયાણું આપવા માંગતા હોય તો અહીંયા પાછળ આવી શકો છો. અને લોકેશનની વાત કરીએ તો દોસ્તો, અમેઝિયાની એક્ઝેક્ટ પાછળ સ્લમ એરિયા છે, ત્યાં બધા લોકો રહે છે. અને એમાંથી જ આજે આપણી સાથે બેન છે, એમની સાથે વાતચીત કરીએ કે એવી પરિસ્થિતિમાં રહે છે અને કઈ કઈ મુશ્કેલીઓનો સામનો કરીને અહીંયા રહે છે. શું નામ છે બેન તમારું?
મીનાબેન.
મીનાબેન, પરિવારમાં કોણ કોણ રહે છે?
અમારા પોતાના ભાઈ છે, બેન છે, પછી અમારા પરિવાર જ છે.
બેન, શું કામ કરો છો બધા?
આ અમે ધંધા પર જઈ, ડાયમંડ સાડીના લેવા જઈ ફેરીમાં.
એમાં કેટલા રૂપિયા કમાઈ લ્યો બેન?
ની કમાઈ 400-500 માં બચ્ચા શું ખાય બિચારા, વાપરવાનું થાય.
અને સાથે સાથે તમારા પરિવારમાં દીકરા દીકરી કોણ કોણ છે?
બે બાબા ને ત્રણ દીકરી છે, પાંચ છે.
તો અત્યારે ઘર ચલાવવામાં બેન શું શું મુશ્કેલી પડે?
કોઈ મુશ્કેલ વગા વગા હાજા કર્યા જો, આમ ભાવનગર લઈ ગયા ને દાખલ કર્યા તો ત્યાં વગા હાજા થયા. બધાને ખબર છે, બીમાર હતા, પૂછજો.
શું થયું હતું એમને?
એમને લોહીના ટકા ઓછા થઈ ગયા હતા, હાવ લોહી ઘટી ગઈ.
અને બેન, ખાસ કરીને અહીંયા આપણે વરસાદ પડે છે અને આ ઝૂંપડામાં રહ્યો ત્યારે અહીંયા કેવી મુશ્કેલી પડે?
બહુ હેરાન થાય છે બધા લોકો, અમારા પરિવાર બહુ હેરાન થાય છે, ઝૂપડામાં પલ્લે ને હેરાન તો થાય છે.
અહીંયા 200થી વધારે ઝૂંપડા છે અને આ ઝૂંપડામાં આ લોકો રહેતા હોતા હોય છે. નાના નાના દીકરાઓને કઈ રીતે સાચવતા હોય હું તમને વિડીયોમાં બતાવવાની કોશિશ કરી કે તમે વિડીયોમાં જોઈ શકો છો. એવી રીતે આ બધા જ પરિવાર અહીંયા આવી રીતે રહે છે અને એમાંથી જ આ એક બેન છે જે આવી પરિસ્થિતિ સાથે જીવી રહ્યા છે. જે પણ થાય તમારાથી બનતો સપોર્ટ કરજો, જેનાથી આવનારા સમયમાં આ વ્યક્તિઓ સુધી એમાં પહોંચાડીએ. તમે જે પણ કપડાં આપવા માંગતા હોય અથવા તો કરિયાણું આપવા માંગતા હોય તો નીચે હેલ્પલાઇન નંબર આપેલો છે, મારો કોન્ટેક્ટ કરો. આપણે બધા જ સાથે મળીને આ વ્યક્તિઓ સુધી પહોંચાડીએ. દાદી, શું નામ છે તમારું?
મારું નામ નીમુબેન.
અને દાદી, ક્યાંના રહેવાસી છો તમે?
અમે પાલીતાણાના.
પાલીતાણા.
મારે પરિવારમાં ત્રણ દીકરીઓ છે અને ત્રણ દીકરા છે મારા દીકરાને. હું વિધવા જ છું, આ વિધવા જ છું. અમે મજૂરી કરી ખાઈ, હું માંગી ખાઉં.
અને અહીંયા કેટલા વર્ષથી રહ્યો છો તમે?
અહીંયા તો 107 વર્ષથી રહી.
કામ શું કરવાનું દાદીમાં?
હું કાયમ માંગવા જાઉં. હા, કાયમ માંગવા જાઉં. કોઈ 50-100 રૂપિયા મળે.
દીકરા નથી કોઈ દાદીમાં?
દીકરો મારે છે, પણ દીકરામાં કાંઈ ઠેકાણું. લોટ માંગવા જાવ, લોટ અંબાવવું, કોઈ આટો રોટી બનાવવાનો આટો, એ બધું અંબાવવું અહીંથી તો એ બાળક ખાય. આ માંગીને ખાઓ ને ગામડામાંથી ભેગું કરીને, શહેરમાંથી માંગી માંગીને ભેગું કરીને છોકરાને મેકલાવું.
છોકરો ત્યાં શું કરે છે તમારો?
છોકરોને તો કાંઈ મગજ નહીં.
તો અહીંથી તમે માગી માગી અને જે પણ થાય એમને ત્યાં મોકલાવો.
હા.
અને દાદીમાં રહેવાનું અહીંયા ઝૂંપડામાં જ રહેવાનું?
હા, ઝૂંપડામાં જ રહેવાનું, અહીંયા તે ના તે.
કેટલી તકલીફ થાય દાદીમાં આવી રીતે રહેવાનું?
બહુ બહુ તકલીફ પડે બાપા. અને પાણી તો વરસાદનું આવે, અહીંયા અંદરથી પડે, નામ હોપટ વયું જાય.
તો ચોમાસામાં કેટલી તકલીફ પડે અહીંયા રહેવાનું?
ચોમાસામાં બહુ તકલીફ પડે. આવા કાગળ પાથરી અને ઉઈ. અમારે કોઈ અહીંયા બંગલા બંગલા નથી બાપા, અમે હાવ ગરીબ છીએ ભાઈ. અને હું તો દી ઉજામાં કાયમ બજાર બજાર માંગવા વઈ જાઉં, દુકાને દુકાને, શેરીઓમાં આટા માંગવા જાવ, રોટી માંગવા જાવ.
પણ દાદાને શું થયેલું દાદીમાં?
દાદાને પક્ષે ગાંઠ્યો તો 10 વર્ષ દવા કરી અમિત શાહ ડોક્ટરની. તમારા મારા આના આના પૈસા ભેગા કરી બધું 10 વર્ષ દવા કરી. મરી ગયા 25 વર્ષથી.
25 વર્ષથી એકલા રહ્યો છો.
હા, મારા છોકરી ચાર પગે હાલતી, એ દીકરી મારી ઓફ થઈ ગઈ. 5 રૂપિયા મળે એ છોકરાને અંબાવું ભાઈ. અમારે કોઈ બીનો જબરો ધંધો નહીં. તો આ તો બધા મજૂરી જાય છે, કોઈ વાળ લેવા જાય, કોઈ ટોન લેવા જાય, એમ કરીને ગુજરાન હાકે. હું તો માંગવા જાઉં ભાઈ.
ઉંમરે દાદી કઈ કામે થાય નહીં તમારાથી.
હા, કાંઈ કામ ન થાય મારી. હું કામ કરે? આવા ગઢપણનું કામ કોણ કરે?
દોસ્તો, જોઈ શકો છો કે અહીંયા ઘણા આવા પરિવારો છે. બધા પરિવારોને હું વિડીયોમાં બતાવી નહીં શકું, પણ બધા જ પરિવારની એક જ કહાની છે, એક જ સ્ટોરી છે કે આવી રીતે સ્લમ એરિયામાં રહેવાનું, વરસાદ એટલો પડે કે કોઈ પણ કન્ડિશન હોય, ઝૂંપડું બાંધી અને ઉપર કાગળ મૂકી અને રહેવાનું. અને સાથે સાથે દાદી છે એમની પરિસ્થિતિ જોઈ શકો છો. દાદા 25 વર્ષથી મરી ગયા છે, દીકરો નથી અને દીકરો એક છે પણ તે માનસિક રીતે બીમાર છે અથવા તો ગાંડો છે, જેમના લીધે કંઈ કામ નથી કરી શકતો. અને દાદી છે જે દુકાને દુકાને અને શેરીએ શેરીએ માગી અને માગી અને લાવે અને પોતાના દીકરાને મોકલાવે ને એવી રીતે ઘર ચલાવે છે. અહીંયા ઘણા પરિવારો રહે છે, ઘણા પરિવારો પીડાય છે અને ખાસ કરીને આખો સ્લમ એરિયા છે જેમાં બધા જ આવી પરિસ્થિતિમાં લોકો રહે છે. બસ તમારાથી જે પણ થાય બનતો સપોર્ટ કરજો અને ખાસ કરીને અમે જે વિસ્તારમાં આવો તો અહીંયા મુલાકાત લેજો.
તે વરસાદ પડે તો ઈ તો અમે બહુ હેરાન થઈએ પાછા. કોઈ કાગળનો પૈસો ઈ ટાણે તો કોઈ કાગળનો પૈસો હોય તે અમે કાગળ નાખીએ, કોઈ અમને કોઈ ઊભું ન રવા દે.
કાગળ એ નહીં હોય, કાગળના પૈસા પણ નહીં હોય.
હા, માંગી માંગીને દુકાનેથી 5-25 રૂપિયા તો માંડ માંજે મળે.
હેરાન થવું પડે કેમ દાદી?
હા, હેરાન થવું પડે. આખો દી કોઈ દે કોઈ ન દે. 1000 દુકાનું 500 દુકાનું તો દિવસમાં રખડતા હોય, 50 દુકાને રૂપિયો રૂપિયો મળે. અહીંથી એક શેરી આટલે નોલા જેટલે વહી જાય, એનાથી આ બાજુ માંગતા માંગતા જઈએ, પાછા આ બાજુ આવીએ.
દોસ્તો જોઈ શકો છો, દિવસની 500 દુકાનો ફરે ત્યારે 5-5 રૂપિયા કોઈ આપે અને 50 દુકાનવાળા 5-5 રૂપિયા આપે ત્યારે દાદીને 50-100 રૂપિયા થાય ને એમાં પોતાનું ઘર ગુજરાન ચલાવે. અને ઘરની કન્ડિશન તો બતાવે એવી છે જ નહીં, કેમ કે ઝૂંપડું બનાવીને રહે છે અને આખો સ્લમ એરિયા છે. સ્લમ એરિયામાં પાણી ભરાયેલું રહે છે અને અહીંયા એવી પરિસ્થિતિ છે કે જે હું તમને વિડીયોમાં બતાવીશ, આવી કન્ડિશન સાથે લોકો જીવી રહ્યા છે. બસ તમારાથી જે પણ થાય બનતો સપોર્ટ કરજો. અને ખાસ કરીને દોસ્તો, અમારો મુખ્ય હેતુ એ જ હોતો હોય છે કે આ વ્યક્તિનો બતાવીએ અને તમારા સુધી ખાસ કરીને આવા લોકોની કહાની પહોંચાડીએ છીએ કે નાનો મોટો ધંધો કરે છે અને એમાં પોતાનું ઘર ગુજરાન ચલાવે છે. કોઈ સાવરણી વેચતા હોય છે, કોઈ ટોન વેચતા હોય છે, કોઈ સાડી વેચતા હોય છે, કોઈ ભંગાર વેચતા હોય છે. આ વ્યક્તિઓ પાસે ખાસ કરીને કોઈ નથી પહોંચતું ત્યારે અમારો પ્રયત્ન એ જ હોતો હોય છે કે આ વ્યક્તિઓ પાસે પહોંચીએ અને એમની કહાની તમારા સુધી પહોંચાડીએ.
તમાસા 200-150 ઘર રહે છે અમારા. એ લોકો બધા ગરીબ લોકો છે, બહારના બધો છે, કાઠિયાવાડી છે અમે. ને હું તમને કહું, બધા મજૂરી કરે પણ તમે થોડું થોડું બધાને એની ઘર લોટી બધી પોઝિશન ભોગવે, ઘર રસ્તો હાકે એટલોમાં થોડાકમાંથી હાકે, ઘરનું પુરાવણ બધું ભરે, તમને કહું પેટનું બધું થાય, ખાણાકૂટ થાય બધું. અને વરસાદમાં અમને તમને કહું બહુ તકલીફ પડે, અમને બહુ એવી તકલીફ પડે તો અમે ક્યાંક વયા જાય, આજુબાજુમાં કોઈક કોઈક દુકાનો હોય, કોઈક ના બેસી જઈએ. અમારા ઝૂંપડામાં કાગળ નાખી તો પાણી તો પડે જ તે, હું તમને કહું. અને અમે ગરીબ લોકો છે, પહેલેથી અમે છે ને અહીંયા 4 2, 3, 4, 5 વર્ષથી અમે અહીંયા અમે આવવા મળ્યા છીએ ગામડામાં. હું તમને કહું, અમારે કાંઈ ધંધો ન હાલે. અને હું તમને કહું, અમે ના ગાઉ ઢોર ભેંસ્યું એવો કોકના હોય તો એમાં ઢોર સારીને અમે પેટના અમારા પૂછવાના અમે કરીએ, અમે અમારા ઘરનું અમે. અને હું તમને કહું, આ રીતે આમ છે, અમે ગરીબ લોકો છીએ, કાઠિયાવાડી છીએ અમે, કોઈ વસ્તુ નહીં. અને મારા છોકરા પોતાના, મારા બે છોકરા છે, ત્રણ દીકરી છે. અને હું બીમાર બહુ પડી ગયો હતો હમણાં વસાય, તમને કહું ગેસના બાટલા ઓલા ઓબ્જેક્શનના બાટલા માથે મને ઊભો કર્યો છે અને લોહીના બાટલા ચડાવ્યા હતા, પાણી ઘટી ગયું હતું અને બાટલા ચડાવ્યા પછી મારું શરીર સારું થયું અને મારાથી કાંઈ કામ થતા ને મારા ઘરના પગે અપંગ, એ બે કાંઈ કાંઈ કામ કરતા નથી, એ માંગીને જ ખાય છે. રૂપિયો રૂપિયો કોઈ બે બે રૂપિયા કોઈ માણસો આપે તો અમારા ઘરનું અમે બધું પૂરણ કરીએ છીએ, અમે ઘર હાંકવીએ છીએ અમે, તમને કહું. અને આ અમારે પોઝિશન અમે ભોગવી છીએ, આટલા સમયથી પોઝિશન ભોગવી છે. અમને કોઈ દાન કરતા નથી, કોઈ વસ્તુ કોઈ નથી આપતા. હું તમને કહું છું ને, અમે ગરીબ લોકો છીએ આવ, અમને અમારે કોઈ મકાન નથી, અમારે કોઈ આશરા નથી, અમારા ગામડામાં કોઈ વસ્તુ નથી. અમે આયા આવી છીએ, અમારો જિલ્લો મેકીને અમે આયા પરદેશ તમારા આ સુરતમાં અમે આવી છીએ અને આવી રીતે અમે અમારા ઘર હાંકવી છીએ. તો કાકા, તમારે સહાયતરી કાંક થોડી ઘણી તમારે આપવી જોઈએ. અમે ગરીબ લોકો છીએ, અમે હાવ છીએ, ભીખ માંગીને ખાઈએ છીએ.